નડિયાદ મામલતદાર કચેરીમાં ATVT કેન્દ્રના પ્રવેશ દ્વારે જ પાન મસાલાના ડૂચા, પાન મસાલા ખાનાર મામલતદાર કચેરીના જ અમુક કર્મચારીઓ તેમજ ઓફિસમાં અવર જવર કરતી જનતા અને વચેટિયાઓ કે જે સબ રજિસ્ટ્રાર કચેરીમાં આખો દિવસ ગેરકાયદેસર અવર જવર અવર જવર કરી પોતાના ખિસ્સા ભરે છે અને મામલતદાર કચેરીની બહાર પાન મસાલાના ડૂચા ભરે છે. આ બાબતે મામલતદારશ્રીએ, નડિયાદના જાગૃત મામલતદારશ્રીએ અગાઉથી જ 500 રૂપિયા દંડની નોટિસ ફટકારેલી જ છે, લગાવેલી જ છે. પણ મામલતદારશ્રી આખો દિવસ જો 500 500 રૂપિયાની ઉઘરાણી કરવા જો બહાર પેલી રસીદ બુક લઈને નીકળશે તો પછી મામલતદાર કચેરીનું કામ કોણ કરશે? એટલે આમાં મામલતદારશ્રીનો કોઈ પણ વાંક નથી. મામલતદારશ્રીએ પોતાની પૂરી નિષ્ઠાથી અને વફાદારીથી ખૂબ જ સરસ કાર્ય કરી રહ્યા છે. નડિયાદ સિટી મામલતદાર દ્વારા જનતા માટે ખૂબ જ સારી વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી છે, પરંતુ આમાં જે બીજા અન્ય કર્મચારીઓ છે તેઓ આ ગંદકીનું સામ્રાજ્ય ઊભું કરી રહ્યા છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવી મારી નડિયાદના મહાનગરપાલિકાના ઉત્સાહી અને તેજ તર્રાર મયંક દેસાઈ શ્રીને વિનંતી કે તેઓ હોટલને 50,000નો દંડ કરી શકતા હોય, જે ગંદકી એમના કહેવા પ્રમાણે જે ગંદકી છે એમને દેખાઈ, તો એમને આ મામલતદાર શ્રી કચેરીની ગંદકી નડિયાદમાં ATV કેન્દ્રની બહાર પાન મસાલાના ડૂચા એ તો તમે જોઈ જ શકો છો, તો તે લોકોને 50-50 હજારનો દંડ ક્યારે કરશો તે મારે માનનીય મયંક દેસાઈ શ્રી પાસેથી જાણવું છે. હવે મયંક દેસાઈ શ્રીને વિનંતી કે દરેકે દરેક તમને શંકા પડે તે કર્મચારીનો દાંત અને પેઢા એ ડૉક્ટરને બોલાવી તપાસી અને ડૉક્ટરના કહેવા મુજબ કે કોણ મસાલા ખાય છે કે કોણ નથી ખાતું, અને તેઓ આ કચેરીમાં કાર્યરત હોય તો તેઓ ઉપર કાયદેસરની 500 500 રૂપિયા લેખે દંડ ઉઘરાવવામાં આવે એવી મારી આપને અરજ છે.